સિહોરની અંદર આવેલું શિવાલિક પાર્કની મુલાકાતે આજે આપણે ચાલો, આપણે હવે શિવાલિક ફાર્મની અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો આ ફાર્મ સારે બાજુ ફેરવાનું ધીમે. આ ફાર્મ હાઉસ છે આખું. સિહોરના ડુંગરાની પેટાળની અંદર આ સરસ મજાનું શિવાલિક પાર્ક આવેલું છે. ત્યાં આજે આપણે એક લગ્ન પ્રસંગે આવેલા છીએ. તમે આ જોઈ શકો કે ચારે બાજુ ફૂલડાઓ છે, બગીચાની અંદર ખીલેલા છે, આંબે કેરીઓ આવેલી છે. અહીં બાજુમાં વરરાજો છે, તૈયાર થઈ રહ્યો છે. એના પણ દ્રશ્યો હું તમને હમણાં જ બતાવવાનો છું. એ પહેલાં તમે આ કુદરતના સાનિધ્યમાં આવેલું શિવાલિક ફાર્મના દર્શન કરી શકો. તમે જુઓ તો આ વરરાજાની પાઘડી છે, બાજુમાં વરરાજાને છે તૈયાર કરી રહ્યા છે. આ વરરાજા તમે જુઓ, એના મોઢા ઉપર. મારી પાછળ જુઓ તો આ જમરૂખના ઝાડ છે અને લીંબુ, આંબા, ચીકુ અને આ બાજુ પણ ઘણા બધા વૃક્ષો છે આવેલા જોવા મળે છે. અહીં બાજુમાં ફાર્મ હાઉસની બાજુમાં જ આખો સ્વિમિંગ પૂલ છે, તો સ્વિમિંગ પુલમાં નાહવાની મજા પણ આપણે લઈએ.